આપણે દર વર્ષની જેમ જે શિવરાત્રિ મહાપર્વ આપણે ધ્વજારોહણથી કરી અને શાહી સ્નાન સુધીનું હમણાં 4 દિવસનું આ પર્વ છે, તો હરેક સાધુ સંતો એની અંદર પહેલાં કાંઈક મિટિંગો થઈ હતી, એની અંદર કોઈકે કીધેલું હતું કે આની અંદર કોઈ પણ વિધર્મીઓ આની અંદર રવાડીની અંદર બગી ન લઈ આવી શકે કે આ ન લઈ આવી શકે, તો એ વાત પણ વિચારવા જેવી છે. એના ઉપર વિચારશું અમે, જ્યારે અમારા અખાડાના વરિષ્ઠ સંતો આવશે ત્યારે વિચારશું. પણ આપણી જે પરંપરા જે છે રાજાશાહી, સાધુ છે એ રાજાનો રાજા છે, તો જે આપણું જુલુસ નીકળે છે, જેને આપણે જુલુસ કહીએ ને ગુજરાતીમાં અહીંયા રવાડી કહીએ, અને અખાડા પદ્ધતિની અંદર શાહી સ્નાન કહેવાય. શાહી એટલે રાજાઓનું સ્નાન, એટલે એ શાહી સ્નાન જે છે એ આપણે દર વર્ષે નીકળે છે, એવી જ રીતે નીકળવું જોઈએ કે નહીં નીકળવું જોઈએ? બધાની સહમતિ છે ને? બરોબર. અને બીજું કે જે આપણી પરંપરાની અંદર હમણાં થોડા 5-7 વર્ષથી અમે જોઈએ છીએ રવાડીની અંદર ઇતર પબ્લિક બહુ આવી જાય છે, તો એની અંદર હરેક વ્યક્તિનો આપણો ધર્મ છે કે સમજો કે એક મંડલેશ્વર છે, મંડલેશ્વર સાથે 200-300 જણા આવે એમ નહીં, બની શકે એટલું તેની પાલખીની અંદર 2, 5, 10 જણા લઈએ મંડલેશ્વર ઉપર અને એ પાલખી આગળ વધે, પબ્લિક આમ પબ્લિક નહીં. અને બીજા જે વરિષ્ઠ સંતો છે, સાધુ સંતો છે, એ સીવેલો વસ્ત્ર, કેમ કે આપણા દશનામની અંદર શાહી જુલુસ તમે જોઈ લેજો, કુંભની અંદર कोई पण व्यक्ति सिया हुआ वस्त्र के साथ नहीं चलता है। तो आज यहाँ हम देख रहे हैं 5 साल से आदमी सिए हुए वस्त्र से भी चलते हैं साधु संत। तो हर एक गुरु मूर्तियों को मेरी नम्र अपील कि अपना सिया हुआ वस्त्र है वो पहन के शाही में ना चले। बरोबर है महाराज जी? और अपनी जो परंपरा है वही परंपरा से शाही जुलूस वो सब निकलेगा। और जो सरकार के पास से अपनी जो सुविधा, जैसे अभी चांदनी है, वो चांदनी महाराज ने यहाँ के मिनिस्टर भावना बेन चिखलिया थी, तभी से महाराज ने चांदनी शुरू करवाया है साधु संतों के लिए।
भूख हड़ताल करना पड़ा,
भूख हड़ताल करके वो चांदनी शुरू करवाया। लाइट फ्री, चांदनी फ्री, पानी फ्री, बिजली फ्री,
पानी फ्री, भूख हड़ताल करके।
तो ये सब सुविधाएं महाराज ने भी उपलब्ध करवाई है। और अभी कोई साधु को कोई ऐसा आप बैठे हो, उसके अंदर ऐसा कोई सुझाव होवे तो आप भी हमें बोल सकते हो। ऐसा नहीं है कि हम ही बोले, आप भी कुछ बोलो कि भाई या ये सुविधा नहीं है, हमको ये सुविधा की जरूरत है, तो हम भी। हाँ बोल, खड़ा हो जा।
નમો નારાયણ.